તો વડોદરાના ભાયલી શહેરમાં પણ શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો. અર્બન સાત ઇમારતના ટેરેસ પર અરબી ઝંડા લગાવવામાં આવ્યા. ગણેશ ઉત્સવ દરમિયાન ટેરેસના ટાવર પર કોઈ ઝંડા લગાવી ગયું. સ્થાનિક કાઉન્સિલર દ્વારા અરબી ઝંડા ઉતારી લેવામાં આવ્યા. ઘટનાને પગલે સમગ્ર વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાયો છે. તો સુરતમાં પથ્થરમારો થયો, તો વડોદરામાં પણ શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ભાયલી વિસ્તારમાં અર્બન સાત ઇમારતના ટેરેસના ટાવર પર કોઈ ઝંડા લગાવી ગયું. અરબી ઝંડા લગાવ્યા હતા.
આ અર્બન સેવન ભાયલીનો વિસ્તાર છે, જ્યાં મેજોરિટી હિન્દુઓ રહે છે. લગભગ નેવું ટકા કરતાં પણ હિન્દુઓ છે. જ્યાં આજે બપોરે મને ફોન આવ્યો હતો કે અહીંયા અરબનો ઝંડો લગાવેલો, એ અમે આવીને ઉતારી ગયા. અત્યારે પાછી ખબર પડી કે ફરી એ લોકોએ દરેક ટાવર ઉપર, એ ટાવર ઉપર એ લોકો એટલા માટે લગાડ્યો કે અમારા ગણપતિજી જે અમે એફ ટાવરની નીચે અહીંયા બેસાડ્યા છે બધા ટાવરે ભેગા થઈને, એની ઉપર તમે અરબનો ઝંડો લગાવો, એટલે તમે સાબિત એવું કરવા માંગો છો કે તમારા ગણપતિ કરતાં પણ અમે ઉપર છીએ. આ બિલકુલ ના ચાલે. આ અમે ઝંડો ઉતારી લીધો.
એમાં ગણપતિનો અત્યારે જે ગણપતિનો તહેવાર ચાલી રહ્યો છે અને એમાં બી એ લોકો અમારો જે હિન્દુ છે એ લોકોની ઉત્સવ માટે એ લોકો ઝંડા લગાવે છે એ લોકો. અને જ્યારે ઝંડા કાઢવાનું કહે છે અમે લોકો, તો પણ એ લોકો કેવું ઝઘડાનું ઝઘડો કરવાનું એવું કહે છે કે અમારા ઝંડા નહીં ઉતારવા દઈએ, અમારા ઝંડા લાગે અને પંદર વીસ દિવસ પછી અમારા બી તહેવાર આવે છે, તમે રહો છો તમારો ઝંડો નહીં, અમારો બી અમારો ઝંડો લાગશે, આવું બધું કહે છે એ લોકો.